ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે જે જવાબ છે શરૂ છે સક્રિયતાના આધારે આપણે સમજ્યા. ગેલ્વેનાઇઝેશન એટલે શું ફરીવાર એકવાર આપણે જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, જો સ્ટીલ કે લોખંડને કાટ થતો અટકાવવા માટે તેના ઉપર ઝીંકનું સ્તર લગાવવાની પદ્ધતિ એ ગેલ્વેનાઇઝેશન. શું કામ ભાઈ ઝીંકનું સ્તર લગાવ્યું? જો અહીંયા તમે જો, આ ઝીંક છે અને આ લોખંડ છે, રેડી? તો કે ભાઈ કોણ ઝીંક વધુ સક્રિય અને લોખંડ કેવું થાય? ઓછું સક્રિય થાય. એટલે ઝીંકનું પડ લોખંડ ઉપર લગાડે એટલે કે વધુ સક્રિય ધાતુની ઓછી સક્રિય ધાતુ ઉપર એનું સ્તર લગાવવાથી એને કાટ લાગતો નથી, એને કહેવાય ગેલ્વેનાઇઝેશન. ઓકે, તો આ વાત મગજમાં રાખીને ગોખવાનું નથી કે ભાઈ ગેલ્વેનાઇઝેશન એટલે શું, કે ભાઈ સ્ટીલ કે લોખંડને કાટ થતો અટકાવવા માટે તેની ઉપર ઝીંકનું સ્તર લગાવવાની જે ક્રિયા છે એને શું કહે છે? ગેલ્વેનાઇઝેશન. પછી મિત્રો હવે વિસ્થાપન પ્રક્રિયા, એ આમાંથી જવાબ મળે તમને. થાય વિસ્થાપન શું? કે ભાઈ ધારો કે લોખંડની ખીલી છે એ કોપર સલ્ફેટના દ્રાવણમાં નાખી, બરાબર? આપણે અગાઉ પ્રયોગ આ કર્યો છે મિત્રો, યુટ્યુબ ચેનલ પ્રયોગ શ્રેણી મેં અગાઉ કરી ગયો છે, તેમાં પ્રયોગ મેં બતાવ્યો છે કે ભાઈ લોખંડને કોપર સલ્ફેટના દ્રાવણમાં નાખ્યું, બરાબર? લોખંડની ખીલી કહીએ તો શું થાય? હવે એ નક્કી કરવાનું કે જો આ Fe અને Cu માં જો આ Fe અહીંયા છે, Cu અહીંયા છે, તો લોખંડ વધુ સક્રિય ધાતુ થઈ અને કોપર કેવી થઈ? ઓછી. તો આ વધુ સક્રિય ધાતુ એ સંયોજનમાંથી ઓછી સક્રિય ધાતુને વિસ્થાપિત કરે અથવા તો દૂર કરે, એટલે શું થશે ભાઈ કે Fe S O four વત્તા શું થશે? Fe S O four વત્તા શું થશે ભાઈ? Cu. Cu ને દૂર કરે, વિસ્થાપિત, તો તેને શું કહે છે? વિસ્થાપન પ્રક્રિયા. તો મિત્રો આ એક જ માત્ર કે નાકા મગનાલા ઝીલી લે, બરોબર? હાકો મસીગો, એ તમે ખાલી યાદ રાખો તો ત્રણ ચાર પ્રશ્નો તમારા તૈયાર થઈ જશે. અને challenge M H Vinzuda challenge, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે, એટલે તૈયારી સાથે રહો. Thank you મિત્રો. તો આ સાથે Manish Vinzuda નમસ્કાર. નવા મુદ્દા સાથે આવતીકાલે ફરી આપણે મળીશું. Thank you.